નેત્રંગ તાલુકાના શણકોઈ ગામની આશ્રમ ફળીયા સ્થિત પ્રાથમિક શાળા ખાતે શાળા પ્રવેશોત્સવ યોજાયો હતો. જિલ્લા વિકાસ અધિકારી ચંદ્રેશભાઈ રાઠવા સાહેબના કરકમલ હસ્તે આંગણવાડીમાં એક દીકરી બાલવાટિકામાં 12 બાળકો, ધોરણ 1થી 9માં બાળકોને કુમકુમ તિલક કરી મોં મીઠું કરાવી શાળા પ્રવેશ કરાવવામાં આવ્યો હતો. સૌપ્રથમ આવેલ મહેમાનોનું શાળાના બાલાઓએ કુમકુમ તિલક કરી સ્વાગત કર્યું હતું. પછી સર્વધર્મ પ્રાર્થના કરી આવેલ મહેમાનોના હસ્તે દીપ પ્રગટાવી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. નાયબ જિલ્લા વિકાસ અધિકારી ચંદ્રેશભાઈ રાઠવા સાહેબ દ્વારા બાળકોને કુમકુમ તિલક કરી પ્રવેશ કરાવવામાં આવ્યો હતો. આજના કાર્યક્રમમાં નામદાર રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવતી પરીક્ષાઓની સીઈટી, એનએમએમએસ, પીએસસીના જ્ઞાન સાધનામાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર બાળકોનું આવનાર ઐતિહાસિક અધિકારી તેમજ એસએમસી અધ્યક્ષ, ડેપ્યુટી સરપંચ તેમજ મનુદાસ બાપુના હસ્તે પારિતોષિક આપી સન્માન કરવામાં આવ્યું હતું. આવનાર અધિકારી દ્વારા ઉપસ્થિત બાળકો, માતા બહેનો અને વાલીઓને પ્રસંગને અનુરૂપ વક્તવ્ય આપી આવનારા સમયમાં શિક્ષણનું ટેકનોલોજીનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. ત્યારબાદ વૃક્ષારોપણ કરી શાળાના સ્માર્ટ ક્લાસનું નિરીક્ષણ કર્યું હતું અને એસએમસી તેમજ ઉપસ્થિત વાલીઓની મિટિંગ લઈ સ્પર્ધા પ્રશ્નોની ચર્ચા કરી. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત મોટી સંખ્યામાં માતા બહેનો અને વાલીઓના હાજર રહ્યા હતા. એનાથી અધિકારી ખૂબ ખુશ થયા હતા. આજના પ્રસંગે કલ્યાણધામ રામદેવપીર મંદિરના મહંત મનુદાસ બાપુ તરફથી તમામ બાળકોને તિથિ ભોજન, દાળ, ભાત, શાક અને લાપસીનું ભોજન કરાવવામાં આવ્યું હતું. બાલવાટિકામાં પ્રવેશ મેળવનાર તમામ બાળકોને મનુદાસ બાપુ તરફથી દફતર પણ આપવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાની દીકરી અર્પિતાબેને કર્યું હતું. પછી ઉપસ્થિત મહેમાનો, વાલીઓનો આભાર શાળાના શિક્ષિકાબેન ખુશ્બુબેન દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યક્રમ ખૂબ સુંદર રહ્યો હતો.